ઉનાળુ પાક લેતા સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ખેડૂતો માટે ફરી માઠા સમાચાર. 26 માર્ચ સુધીમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી. 26 એપ્રિલથી 10 મે સુધી રાજ્યમાં તોફાન અને વંટોળ આવવાની વ્યક્ત કરી આશંકા. માવઠાની આગાહી વચ્ચે રાજ્યમાં ધીમે ધીમે વધી રહી છે ગરમી. 12 શહેરોમાં ગરમીનો પારો 37 ડિગ્રીને પાર. હોળી સુધીમાં તાપમાનનો પારો 38 ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા.
હિમાચલ પ્રદેશના સિરમૌરના શિલાઈ પાવટા માર્ગ પર ભૂસ્ખલન. ભૂસ્ખલનથી વાહન વ્યવહાર પ્રભાવિત. તો બાંદીપુરના કંજાલવન વિસ્તારમાં ફસાયેલા 120 પ્રવાસીઓનું કરાયું રેસ્ક્યુ. જમ્મુ કાશ્મીરમાં ભારે હિમવર્ષાથી જનજીવન પ્રભાવિત. છેલ્લા એક મહિનાથી જોજીલા પાસ બંધ. જોજીલા પાસથી બરફ હટાવવાની કરવામાં આવી રહી છે કામગીરી.
આજે સાંજે 4 વાગ્યે દિલ્હીમાં ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક. લોકસભા બેઠક પર ઉમેદવારના નામને લઈને કરાશે ચર્ચા. 150થી વધુ લોકસભા બેઠક પર ઉમેદવારના નામ ફાઇનલ થાય તેવી સંભાવના. ભાજપ આજે ઉમેદવારોની ત્રીજી યાદી પર કરશે મંથન. કોર કમિટીની બેઠકમાં ઉત્તર પ્રદેશ, ઓડિશા, બંગાળ સહિત અનેક રાજ્યની બાકી લોકસભા બેઠક પર ઉમેદવારોના નામ કરાશે ફાઇનલ. બિહારની લોકસભા બેઠક પર ચર્ચા માટે મુખ્યમંત્રી નીતિશકુમારના દિલ્હીમાં ધામા. આજે બીજેપીના દિગ્ગજ નેતાઓ સાથે મુલાકાત. લોકસભાની 40 બેઠકને લઈને કરાશે મંથન. તેજસ્વી યાદવ આજે દિલ્હીમાં કોંગ્રેસ આલાકમાન સાથે કરશે મુલાકાત. બિહારમાં બેઠક વહેંચણીના મુદ્દે આરજેડી અને કોંગ્રેસના નેતાઓ કરશે મંથન.
ગુજરાતની ચાર બેઠકો ઉપર ભાજપના ઉમેદવારને લઈને સસ્પેન્સ યથાવત. ચાર પૈકી અમરેલી અને મહેસાણા એમ બે બેઠકો ઉપર ભાજપ મહિલા ઉમેદવારને આપી શકે છે ટિકિટ. તો જૂનાગઢ બેઠકથી ભાજપ રાજેશ ચુડાસમાને રિપીટ કરે તેવી સંભાવના ઓછી. સુરેન્દ્રનગરથી મહેન્દ્ર મુંજપરાની સાથે પ્રકાશ વરમોરાનું નામ ચર્ચામાં.
પ્રધાનમંત્રી મોદીનું મિશન સાઉથ યથાવત. આજે તેલંગાણા અને કર્ણાટકમાં રેલી. સાંજે તામિલનાડુના કોઇમ્બતુરમાં યોજશે રોડ શો. 4 કિલોમીટર લાંબા રોડ શોને લઈને તડામાર તૈયારીઓ. આંધ્રપ્રદેશના પલનાડુમાં એનડીએની રેલી. પ્રધાનમંત્રી મોદીએ વધુ એક વખત આપ્યો 400 પારનો નારો. એનડીએ સરકારના ત્રીજા કાર્યકાળમાં અનેક મોટા નિર્ણય કરાશે તેવો પણ આપ્યો ભરોસો. એનડીએના સાંસદો અને ધારાસભ્યોને પ્રચંડ લીડથી વિજયી બનાવવા માટે જનતાને કરી અપીલ. પલનાડુમાં એનડીએની રેલીમાં પ્રધાનમંત્રી મોદીએ વિપક્ષ પર કર્યા આકરા પ્રહાર. ઇન્ડિયા ગઠબંધનની રચના કરવી વિપક્ષની મજબૂરી હોવાની પણ કરી વાત. ગઠબંધનના નેતાઓ માત્ર પોતાનો ફાયદો ઈચ્છે છે. કોંગ્રેસે હંમેશા આંધ્રપ્રદેશનું અપમાન કર્યું હોવાનો પણ લગાવ્યો આરોપ.
પ્રધાનમંત્રી મોદીના નિવાસસ્થાને યોજાઈ કેન્દ્રીય કેબિનેટની બેઠક. અમિત શાહ, રાજનાથસિંહ સહિત વરિષ્ઠ મંત્રીઓ રહ્યા હાજર. પ્રધાનમંત્રી મોદીએ તમામ મંત્રીને આગામી 5 વર્ષની રૂપરેખા તૈયાર કરવાના આપ્યા નિર્દેશ. કેબિનેટની બેઠકમાં પ્રધાનમંત્રી મોદીએ મંત્રીઓને નવી સરકારના 100 દિવસના એજન્ડા પર કામ કરવાની પણ આપી સૂચના. આ સાથે આગામી 5 વર્ષમાં હાથ ધરાનારા કાર્યોનો રોડમેપ અને તેના યોગ્ય અમલીકરણ માટેનો પ્રસ્તાવ તૈયાર કરવાના આપ્યા નિર્દેશ. ઇલેક્ટોરલ બોન્ડ પર આજે સુપ્રીમ કોર્ટમાં સવારે 10:30 વાગ્યે હાથ ધરાશે સુનાવણી. આજે કોર્ટમાં એસબીઆઈને આપવો પડશે જવાબ. ઇલેક્ટોરલ બોન્ડમાં નંબર ન હોવા પર સુપ્રીમ કોર્ટે એસબીઆઈને લગાવી હતી ફટકાર. ઇલેક્ટોરલ બોન્ડ પર ચૂંટણી પંચે સીલબંધ કવરની માહિતી પણ વેબસાઇટ પર કરી અપલોડ. ડેટાની લિંક પણ કરી શેર. સૌથી વધુ ભાજપને 6000 કરોડથી વધુનું મળ્યું દાન. ચૂંટણી પંચે વેબસાઇટ પર અપલોડ કરેલા ડેટા મુજબ બીજેડીને 900 કરોડથી વધુ તો ટીએમસી અને બીઆરએસને 1300 કરોડથી વધુનું મળ્યું ચૂંટણી દાન. ચૂંટણી ફંડ પર કોંગ્રેસ નેતા અશોક ગેહલોતનું નિવેદન, કહ્યું ચૂંટણી બોન્ડથી ચૂંટણી દાન દેશનું સૌથી મોટું કૌભાંડ. કૌભાંડથી આખા દેશમાં હડકંપ. ચૂંટણી દાન પર કોંગ્રેસ નેતા કાર્તિ ચિદમ્બરમના ભાજપ પર પ્રહાર, કહ્યું ભાજપે સત્તાનો દુરુપયોગ કરી ચૂંટણી બોન્ડથી નાણાંની કરી વસૂલી. સુપ્રીમ કોર્ટે દાનની કરવી જોઈએ તપાસ. લોકસભા ચૂંટણીને લઈ અમદાવાદમાં તૈયાર કરાયેલા ભાજપના મીડિયા સેન્ટરનું આજે મુખ્યમંત્રી અને સીઆર પાટીલના હસ્તે ઉદ્ઘાટન. 2 માળની બિલ્ડિંગમાં તૈયાર કરાયા અલગ અલગ વિભાગો. મીડિયા મોનિટરિંગ, પ્રવક્તા, પેનાલિસ્ટની ચર્ચા માટે તૈયાર કરાયા ખાસ રૂમ. ભાજપ પ્રદેશ કાર્યાલય કમલમમાં આજે ફરી welcome party. Gandhinagar ઉત્તર વિધાનસભાના ચૂંટણી લડેલા આપ ઉમેદવાર મુકેશ પટેલ, ગાંધીનગર મનપા ચૂંટણી લડેલા ઉમેદવારો સહિત આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને આગેવાનો જોડાશે ભાજપમાં. અન્ય પક્ષના આગેવાનોને ખેસ પહેરાવી પાટીલ પક્ષમાં આવકારશે. પોરબંદર લોકસભા બેઠકના ઉમેદવાર મનસુખ માંડવિયાનો 2 દિવસીય મત વિસ્તારમાં પ્રચંડ પ્રચાર. કુતિયાણામાં કાર્યાલયનું કરશે ઉદ્ઘાટન. લોકસભામાં સામેલ 7 વિધાનસભા મત વિસ્તારનો કરશે પ્રવાસ.
આવતીકાલે દિલ્હીમાં મળશે કોંગ્રેસની ચૂંટણી સમિતિની બેઠક. બાકીની 17 બેઠકના ઉમેદવારોના નામ ઉપર થશે ચર્ચા. કાલે સાંજ સુધીમાં અથવા તો બુધવારે કોંગ્રેસ જાહેર કરી શકે છે ઉમેદવારોના નામ.
વડોદરાના ડભોઈ કોંગ્રેસના 28 આગેવાનો સહિત 500 જેટલા કાર્યકર્તાઓ જોડાયા ભાજપમાં. છોટાઉદેપુરમાં લોકસભા ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન સમયે ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે કર્યા કેસરિયા. તાલુકા પંચાયતમાં કોંગ્રેસના 5 સભ્ય, 1 અપક્ષ સભ્ય, 1 જિલ્લા પંચાયત અને 1 નગરપાલિકાના સભ્યએ ભાજપનો ખેસ કર્યો ધારણ. કોંગ્રેસમાં પણ ફૂટેલી તોપો હોવાનો ધારાસભ્ય કિરીટ પટેલનો જાહેર મંચ પરથી વધુ એક કટાક્ષ. કેટલાક લોકો સારી સારી વાતો કરી સ્ટેજ પર આવી બેસી જતા હોવાની કરી વાત. પાટણ જિલ્લા કોંગ્રેસની મળી કારોબારી બેઠક.
અમદાવાદની બંને બેઠકમાં નોંધાયા 37 લાખથી વધારે મતદારો. વર્ષ 2019 કરતાં મતદારોમાં 10%નો નોંધાયો વધારો. વિધાનસભાની બેઠક પ્રમાણે પશ્ચિમમાં અમરાઈવાડીમાં સૌથી વધુ 2,87,000 મતદારો. લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાંથી એકમાત્ર દાહોદ બેઠકમાં પુરુષ કરતાં વધુ મહિલા મતદારો. લોકસભાની 5 બેઠકમાં આવેલી વિધાનસભાની 15 બેઠકોમાં પુરુષ કરતાં મહિલા મતદારોનું પ્રમાણ વધારે. રાજ્યમાં 1503 જેટલા થર્ડ જેન્ડર મતદારો નોંધાયા.
ચૂંટણી જાહેર થયા બાદ આચાર સંહિતા લાગુ થતા રાજકીય પક્ષના બોર્ડ અને બેનર ઉતારી લેવાયા. અમરેલીમાં ST bus stand, Lathi road, Chital road સહિતના વિસ્તારમાં જાહેર જગ્યાએથી નગરપાલિકાએ બોર્ડ બેનર ઉતારવાની હાથ ધરી કામગીરી. રાજ્યમાં આચારસંહિતા લાગુ પડતા 40થી વધુ આઈપીએસ અધિકારીઓના પ્રમોશન અટક્યા. તમામ અધિકારીઓ પોતાના ચાર્જ છોડી પોસ્ટિંગની જોઈ રહ્યા છે રાહ. તેમને હજુ 4 મહિનાની જોવી પડશે રાહ. જો કે પ્રમોશન લટકતા આઈપીએસ અધિકારીઓને લોટરી લાગી હોય તેવી ખુશી છે. વિદ્યાર્થીની સાથે સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યના આરોપમાં મેડિકલના વિદ્યાર્થીની ધરપકડ. વડોદરામાં ગોત્રી મેડિકલ કોલેજની છત પર વિદ્યાર્થીનીને રેકોર્ડિંગની કોપીવાળી પેનડ્રાઈવ લેવા માટે બોલાવી સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યાનો આરોપ. પોલીસે ગાંધીનગરના નિર્ભય જોશી નામના વિદ્યાર્થીની કરી ધરપકડ.
મહેસાણાની ઊંઝા નગરપાલિકામાં વર્ષ 2021માં સફાઈ કૌભાંડને લઈ પોલીસ તપાસ કરવા કોર્ટનો આદેશ. પૂર્વ પ્રમુખ રિંકુબેન પટેલ, તત્કાલીન ચીફ ઓફિસર અલ્પેશ પટેલ, પૂર્વ ઉપપ્રમુખ અલ્પેશ પટેલ અને ચીફ ઓફિસર રવિકાંત પટેલ સામે થશે તપાસ. કોઈપણ પ્રકારની હાજરી કે રેકોર્ડ વિના 9 લાખની કરી હતી ચૂકવણી. ખાદ્ય ચીજવસ્તુ અને ખાદ્ય તેલમાં ભેળસેળને લઈને છેલ્લા 3 વર્ષમાં 6532 જગ્યાઓ પર પાડવામાં આવ્યા દરોડા, જેમાંથી 1049 ઇસમ સામે નોંધાયા કેસ. જોકે ખાદ્ય તેલની તપાસ માટેના દરોડાની સંખ્યામાં થયો ઘટાડો.
રાજ્યમાં સરકારી યુનિવર્સિટીમાં પ્રવેશ માટે 1 એપ્રિલથી થશે ઓનલાઈન નોંધણી. બોર્ડના રિઝલ્ટના 3 અઠવાડિયામાં પ્રોવિઝનલ મેરિટ કરાશે જાહેર.
રાજકોટમાં વેરા વસૂલાત ઝુંબેશ તેજ. મહાનગરપાલિકાની ટીમે વધુ 33 મિલકત કરી સીલ. 21 મિલકત ધારકોને અપાઈ નોટિસ. 25.20 લાખનો બાકી વેરો કરાયો વસૂલ. વેરા વસૂલાતનો કુલ આંક પહોંચ્યો 343.8 કરોડ પર.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સહાયક ક્લાર્ક, સહાયક ટેક્સ સુપરવાઇઝરની 731 જગ્યાની ભરતી. 15 એપ્રિલ સુધી કરી શકાશે અરજી. વયમર્યાદા 33 વર્ષ. પસંદગી પામનારને પોસ્ટ પ્રમાણે 19,900થી 92,300 સુધીની સેલરી. બાકી ટેક્સની વસૂલાત માટે મનપા એક્શનમાં. 2435 મિલકત કરવામાં આવી સીલ. સૌથી વધુ દક્ષિણ ઝોનમાં મિલકતો સામે કાર્યવાહી. આગામી દિવસોમાં મિલકત ધારકો ટેક્સ નહીં ભરે તો પાણી અને ગટર કનેક્શન પણ કપાશે. તથ્યકાંડના 7 મહિના પછી અમદાવાદ શહેરના તમામ બ્રિજ પર સીસીટીવી લગાવવાનું શરૂ. સરદાર બ્રિજ, એલિસ બ્રિજ સહિત 11 બ્રિજ પર કેમેરા લગાવી દેવાયા. એક બ્રિજ પર 4 સહિત 68 બ્રિજ પર કુલ 394 સીસીટીવી મુકાશે.
અમદાવાદના 82 જંકશન્સ પર બંધ સીસીટીવી ફરી કરાશે શરૂ. રોજ સરેરાશ 4000 મેમો થશે ઇસ્યુ. એમઆઈટીએમએસ સાથેનો કરાર પૂરો થતા 2 વર્ષથી કેમેરા બંધ હોવાથી રોજ સરેરાશ 1500 મેમો થતા હતા ઇસ્યુ. અમદાવાદ શહેર અને જિલ્લામાંથી 50 મહિલાઓએ સ્વરક્ષણ માટે બંદૂકનું લાયસન્સ મેળવવા માટે કરી અરજી. 8ની અરજી સ્વીકારાઈ. શહેરમાંથી કુલ 304 લોકોએ માંગ્યું બંદૂકનું લાયસન્સ, 144ને અપાયું. રાજ્યભરમાં દસ્તાવેજ નોંધણીના નવા નિયમનો 1 એપ્રિલથી અમલ. દસ્તાવેજ તૈયાર કરનારનું નામ, સરનામું, નંબર આપવા ફરજિયાત. દસ્તાવેજ તૈયાર કરવા બંને પક્ષકારના ફોટોગ્રાફ અને ફિંગરપ્રિન્ટ આપવા પડશે.
1000 કરોડથી વધુ પ્રોપર્ટી ટેક્સ વસૂલ્યો અમદાવાદ કોર્પોરેશને, જેમાંથી 1964 કરોડની થઈ આવક. આગામી સમયમાં વ્યાજ માફી યોજનાના અમલ સાથે સીલિંગ ઝુંબેશ, પાણી ગટરના જોડાણો અંગે થશે કડક કાર્યવાહી. અમદાવાદ શહેરની સરકારી અને ખાનગી હોસ્પિટલમાં તાવ, શરદી, ખાંસી, વાયરલ ઇન્ફેક્શનના દર્દીઓનો રાફડો ફાટ્યો. સોલા સિવિલ હોસ્પિટલમાં છેલ્લા એક સપ્તાહમાં વાયરલ ઇન્ફેક્શનના 1624 કેસ નોંધાયા. ડેન્ગ્યુના 102 કેસ નોંધાયા. અમદાવાદમાં સ્વાઇન ફ્લૂના કેસમાં થયો નોંધપાત્ર વધારો. સિવિલમાં એક સપ્તાહમાં સ્વાઇન ફ્લૂના 5 નવા કેસ નોંધાયા. મિશ્ર સિઝનથી શરદી, ઉધરસ, તાવના કેસમાં પણ વધારો. વાયરલ ઇન્ફેક્શનના રોજના નોંધાય છે 230થી વધુ કેસ.
કમ્પોઝિશન સ્કીમ માટે વેપારીઓ 31 માર્ચ સુધી કરાવી શકશે નોંધણી. 1.5 કરોડ સુધીનું ટ્રાન્ઝેક્શન ધરાવતા વેપારીઓને મળશે લાભ. રેગ્યુલર ટેક્સમાંથી નીકળતા રિટર્ન ફાઇલ કરવામાં થશે સરળતા. અમદાવાદ શહેરમાં જીઆઈએસ અને જીપીએસ પદ્ધતિથી વૃક્ષોની થશે ગણતરી. વિવિધ કંપનીઓ પાસેથી મંગાવવામાં આવી દરખાસ્ત. તમામ ઝોનમાં કરાશે ગણતરી. યુનિક નંબર આપવાનું પણ આયોજન. આજે રાજ્યની આરટીઓ કચેરીમાં સર્વર રહેશે બંધ. પાકા લાયસન્સ માટે ડ્રાઇવિંગ ટેસ્ટ પણ નહીં લઈ શકાય. આવતીકાલે સર્વર ચાલુ રહેશે કે બંધ તે અંગે અધિકારીઓ અસમંજસમાં. ટ્રાફિક નિયમોના ભંગ બદલ અમદાવાદમાં આરટીઓ વિભાગની કાર્યવાહી. એક વર્ષમાં 19,000 લોકો પાસેથી 6.20 કરોડનો દંડ વસૂલાયો. ગંભીર ગુનામાં કરવામાં આવે છે લાયસન્સ રદ. પુરવઠા વિભાગે રાજ્યના 3,57,000 રેશન કાર્ડ બ્લોકમાંથી દૂર ન કરતા સર્જાયો વિવાદ. 2 મહિનાથી શંકાસ્પદ બ્લોક કરાયેલા લોકોના કેવાયસી માટે નથી પૂરતી વ્યવસ્થા. અન્ન બ્રહ્મ યોજના હેઠળ અનાજ મેળવવામાં મુશ્કેલી પડી રહી હોવાનું જણાવ્યું રેશનિંગની દુકાનના માલિકે. શાળાઓએ કોમ્પોઝિટ ગ્રાન્ટ ખર્ચનો હિસાબ શિક્ષણ વિભાગને આપવો પડશે. સરકારી શાળાઓએ ગ્રાન્ટ ક્યાં ખર્ચવી તે અંગે શિક્ષણ વિભાગે ગાઈડલાઈન કરી જાહેર. સ્કોલરશીપ યોજના અન્વયે સરકારી ગ્રાન્ટેડ શાળાઓને પણ મળે છે ગ્રાન્ટ.
કોલેજના પ્રથમ વર્ષમાં પ્રવેશ માટે કોમન એડમિશન પોર્ટલમાં રજિસ્ટ્રેશન અંગેની ગાઈડલાઈન જાહેર. યુજીમાં પ્રવેશ માટે રજિસ્ટ્રેશન પ્રક્રિયા 1 એપ્રિલથી થશે શરૂ. ધોરણ 12નું પરિણામ જાહેર થયાને 3 અઠવાડિયામાં પ્રોવિઝનલ મેરિટ જાહેર કરી દેવાનું રહેશે યુનિવર્સિટીએ.
રાજ્યની સરકારી યુનિવર્સિટીઓને પ્રવેશ સેલ અને ફરિયાદ નિવારણ સેલ રચવા આદેશ. કોમન પ્રવેશ પરીક્ષા માટે ગુજરાતની 14 યુનિવર્સિટીને સૂચના. યુનિવર્સિટી સંલગ્ન સરકારી અને ગ્રાન્ટેડ કોલેજોમાં હેલ્પ સેન્ટરની રચના કરવા પણ સરકારનો આદેશ.
અમદાવાદના રસ્તાઓ, ટ્રાફિક, પાર્કિંગ અને રખડતા ઢોરની સમસ્યા મુદ્દે હાઈકોર્ટમાં આજે હાથ ધરાશે સુનાવણી. અમદાવાદ મહાનગરપાલિકા અને રાજ્ય સરકાર હાઈકોર્ટ સમક્ષ રજૂ કરશે એક્શન ટેકન રિપોર્ટ. પશ્ચિમ રેલવેની 6 ઉચ્ચસ્તરીય વિભાગીય સમિતિની ગુજરાતના ડીએફસી ટ્રેકને મંજૂરી. 15થી 20 ગુડ્સ ટ્રેન શિફ્ટ, 6 મહિનામાં 120 ટ્રેન દોડશે. પશ્ચિમ રેલવેના રતલામ ડિવિઝન ડબલિંગ કામ માટે block. Asarwa Indore Asarwa express train રદ. ગાંધીનગરનું ખોડિયાર રેલવે ક્રોસિંગ 2 દિવસ રહેશે બંધ. ગરમીમાં ભર બપોરે ડ્યુટી કરતા ટ્રાફિક જવાનો માટે એસી હેલ્મેટની વ્યવસ્થા કરવાનું વડોદરામાં આયોજન. ગત વર્ષે અમદાવાદમાં આ પ્રકારના હેલ્મેટ અપાયા હતા જવાનોને. હેલ્મેટમાં હશે એક સ્વિચ.
વડોદરા દિલ્હી વચ્ચે વધુ એક ફ્લાઇટ થશે શરૂ. સપ્તાહમાં ગુરુવાર અને શનિવારને છોડીને બાકીના 5 દિવસ ભરશે ઉડાન. હાલમાં વડોદરા દિલ્હી વચ્ચે એર ઇન્ડિયાની 2 અને ઇન્ડિગોની 3 મળીને 5 ફ્લાઇટ.
સુરત સિટી ઇલેક્ટ્રિક વ્હીકલ પોલિસીને 2 વર્ષ પૂર્ણ. એપ્રિલથી ઇલેક્ટ્રિક વ્હીકલ ખરીદનારને વ્હીકલ ટેક્સમાંથી 50% રાહત. પ્રથમ વર્ષે 100% અપાઈ રાહત. સમગ્ર ગુજરાતમાં સૌથી વધારે ઇલેક્ટ્રિક વાહનો સુરતમાં. રાજ્યમાં 2 વર્ષમાં પકડાઈ 12,516 કરોડની જીએસટી ચોરી. 1479 કરોડ કરવામાં આવ્યા રિકવર. ટેક્સ ચોરીના 1510 કેસીસમાં 19 લોકોની કરાઈ ધરપકડ. સિક્કિમ અને અરુણાચલ પ્રદેશમાં વિધાનસભાની ચૂંટણીની મતગણતરી 2 જૂને થશે. પહેલા 4 જૂને મતગણતરી થવાની હતી. બંને રાજ્યોમાં 19 એપ્રિલે યોજાશે મતદાનની પ્રક્રિયા. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની વધી મુશ્કેલી. વોટર બોર્ડ કૌભાંડ સાથે જોડાયેલા મની લોન્ડરિંગ કેસમાં ઈડીએ આજે બોલાવ્યા પૂછપરછ માટે. તેઓ હાજર થશે કે નહીં તેની પર સસ્પેન્સ યથાવત. દિલ્હીના પૂર્વ મંત્રી સત્યેન્દ્ર જૈનની સ્થાયી જામીન અરજી પર સુપ્રીમ કોર્ટ આજે સંભળાવશે ફેસલો. મનીષ સિસોદિયાની અરજી પર પણ દિલ્હીની રાઉઝ એવેન્યુ કોર્ટમાં હાથ ધરાશે સુનાવણી.
જેડીયુના ખાલિદ અનવરનું મોટું નિવેદન, કહ્યું દેશમાં સીએએ કાયદો ભલે લાગુ થાય પણ બિહારમાં નહીં થવા દઈએ. બિહારની નીતિશ સરકારમાં દરેક સુરક્ષિત. આરએસએસના સરકાર્યવાહક દત્તાત્રેય હોસબોલેનું નિવેદન, કહ્યું અલ્પસંખ્યકોની વ્યાખ્યા પર કરવો જોઈએ પુનઃવિચાર. મુસ્લિમોને અલ્પસંખ્યક ન માનવા જોઈએ. અમે બધાને રાષ્ટ્રીયતાથી હિન્દુ માનીએ છીએ. બિહારમાં મંત્રીમંડળના વિસ્તરણ બાદ ભાજપ ધારાસભ્યોનું એક ગ્રુપ નારાજ. ભાજપ ધારાસભ્ય રાજુ સિંહના નિવાસસ્થાને મળી નારાજ ધારાસભ્યોની બેઠક. ધારાસભ્ય મિશ્રીલાલે પણ કર્યો મંત્રીમંડળના વિસ્તરણનો વિરોધ. મુંબઈના શિવાજી પાર્કમાં ઇન્ડિયા ગઠબંધનનું શક્તિ પ્રદર્શન. રેલીમાં રાહુલ ગાંધીએ ભાજપને લીધી આડે હાથ. વિપક્ષના નેતાઓને ડરાવી ધમકાવી રહ્યું છે ભાજપ. રાજાની આત્મા ઈવીએમ, ઈડી અને સીબીઆઈમાં હોવાનો પણ રાહુલ ગાંધીનો દાવો.
વિપક્ષની રેલીને લઈને મહારાષ્ટ્ર મુખ્યમંત્રી એકનાથ શિંદેના પ્રહાર. શિવાજી પાર્કમાં ઇન્ડિયા ગઠબંધનની રેલી એ શિવસૈનિકો માટે કાળો દિવસ. બાળા સાહેબે શિવાજી પાર્કમાંથી દેશને આપ્યું હતું માર્ગદર્શન. એ જ મેદાનમાં સાવરકરનું અપમાન કરનારા સાથે એક મંચ પર નજરે પડી રહ્યા છે ઉદ્ધવ ઠાકરે. કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાનો દાવો, ચૂંટણીમાં એનડીએની થશે ઐતિહાસિક જીત. પ્રધાનમંત્રી મોદીના 400 પારના લક્ષ્યને પૂર્ણ કરવો આપણી જવાબદારી હોવાની પણ કરી વાત. લોકસભાની ચૂંટણીને ગણાવ્યો પ્રજાતંત્રના ઉત્સવ સમાન.
વિપક્ષની રેલીમાં તેજસ્વી યાદવનો દાવો, તેઓની લડાઈ પ્રધાનમંત્રી મોદી સાથે નહીં પરંતુ વિભાજનકારી વિચારધારા સામે. દેશમાં સૌથી મોટા દુશ્મન છે બેરોજગારી અને મોંઘવારી. વિપક્ષની રેલીમાં શરદ પવારના ભાજપ પર પ્રહાર. પ્રધાનમંત્રી મોદીની ગેરંટી લાંબો સમય ટકશે નહીં. તેઓની ગેરંટી ખોટી હોવાનો પવારનો દાવો. વર્તમાન સમયમાં દેશમાં પરિવર્તનની જરૂર છે તેવી પણ કરી વાત. મુંબઈમાં આયોજિત વિપક્ષની રેલીમાં હાજર ન રહ્યા અખિલેશ યાદવ. આમ છતાં રાહુલ ગાંધીની કરી સરાહના. કહ્યું ખૂબ ઓછા લોકો આ રીતે યોજી શકે છે યાત્રા. ભાજપને હરાવીને જ મળશે યાત્રાની ખરી સફળતા. દેશમાં લોકતંત્રની હત્યા થઈ રહી હોવાનો કોંગ્રેસ નેતા અશોક ગેહલોતનો આરોપ. કથળી રહી છે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ. લોકસભાની ચૂંટણીમાં ઇન્ડિયા ગઠબંધનની જીત થશે તેવો પણ વ્યક્ત કર્યો વિશ્વાસ. મહાદેવ સટ્ટાબાજી એપ મામલે ભૂપેશ બઘેલની પ્રતિક્રિયા. કહ્યું જો એફઆઈઆરમાં મારું નામ તો અધિકારીઓ પર પણ નોંધાઈ એફઆઈઆર. મને ટાર્ગેટ કરી બદનામ કરવાનો પ્રયાસ. સરકારી એજન્સીઓનો થઈ રહ્યો છે દુરુપયોગ. ચીન નહીં હવે ભારત છે રમકડાનું મોટું બજાર. નિકાસ 239% વધી. વિશ્વની મોટી રમકડા ઉત્પાદક કંપનીઓ ચીન છોડીને થઈ ભારતમાં શિફ્ટ.
21મી માર્ચના રાત અને દિવસ હશે એક સમાન. ઋતુચક્રમાં ફેરફારની સાથે ગરમીનું જોર વધવાની મળી માહિતી. વૈજ્ઞાનિક રીતે ઓળખાતી ઇક્વિનોક્સ પ્રક્રિયાને ઋતુચક્ર સાથે વિશેષ સંબંધ હોવાનું આવે છે માનવામાં. અમેરિકામાં યોજાનારી ટી20 વર્લ્ડ કપને લઈને ક્રિકેટર રોહિત શર્માએ બીસીસીઆઈ સચિવ જય શાહ પાસે કરી માંગ. ટી20 વર્લ્ડ કપમાં વિરાટ કોહલી જોઈએ જ. વર્લ્ડ કપમાં વિરાટ કોહલીનું પત્તું કપાઈ શકે છેની ચર્ચા. જય શાહે ટી20 વર્લ્ડ કપમાં રોહિત શર્માને ટીમ ઇન્ડિયાનો સુકાની બનાવવાની વાતને આપ્યું હતું અનુમોદન.